પોલીસ ભરતી બોર્ડ દ્વારા બિન હથિયારી પીએસઆઈની ભરતી પ્રક્રિયા આવતીકાલથી થશે શરૂ. બાર હજાર ચારસો બોતેર જગ્યાઓ માટે આવતીકાલથી એકત્રીસ જાન્યુઆરી સુધી ચાલશે શારીરિક કસોટી. દરેક ગ્રાઉન્ડમાં સુપરવિઝન માટે ડીઆઈજી અને આઈજીપી કક્ષાના અધિકારીઓ રહેશે હાજર. એચએમપીવી વાયરસ અંગે રાજ્ય સરકાર સતર્ક. આરોગ્ય વિભાગે કહ્યું, ચિંતાનો વિષય નહીં, માત્ર સાવચેતીની જરૂર. તકેદારીના ભાગરૂપે ગાંધીનગર, અમદાવાદ, અમરેલી સહિત રાજ્યની હોસ્પિટલોમાં આઇસોલેશન વોર્ડ કરાયા ઊભા. રાજ્યમાં એચએમપીવીના પ્રથમ કેસનું સેમ્પલ જીનોમ સિક્વન્સિંગ માટે મોકલાયું. રાજ્યમાં ઘઉં પાકનું રેકોર્ડ બ્રેક વાવેતર. અત્યાર સુધીમાં તેર પોઈન્ટ બેતાલીસ લાખ હેક્ટર વિસ્તારમાં થયું વાવેતર. ગત વર્ષની સરખામણીએ એકસો નવ ટકાનો વધારો, તો મકાઈના વાવેતરમાં પણ એકસો અઢાર ટકાની નોંધાઈ વૃદ્ધિ. કૃષિમંત્રી રાઘવજી પટેલે સારા વરસાદ અને પોષણક્ષમ ભાવોને ગણાવ્યા જવાબદાર. અમદાવાદમાં અગિયારથી ચૌદ જાન્યુઆરીએ યોજાશે આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ. સુડતાલીસ દેશોમાંથી એકસો તેતાળીસ પતંગબાજો લેશે ભાગ. સ્ટેચ્યુ ઓફ યુનિટી, ધોરડો, સુરત અને વડોદરા ખાતે પણ આયોજન. નાઇટ કાઇટ ફ્લાઇંગ, સાંસ્કૃતિક કાર્યક્રમ, પતંગ વર્કશોપ જેવા આકર્ષણો કરાશે ઊભા. દિલ્હી વિધાનસભાની સિત્તેર બેઠકો માટે પાંચમી ફેબ્રુઆરીએ એક જ તબક્કામાં યોજાશે મતદાન. આઠ ફેબ્રુઆરીએ જાહેર થશે પરિણામ. મતગણતરી માટે ઈવીએમને સંપૂર્ણપણે સુરક્ષિત અને પારદર્શક ગણાવતા ચૂંટણી કમિશનર. દેશની આંતરરાષ્ટ્રીય તપાસમાં નવા યુગનો પ્રારંભ. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે ભારત પોલ પોર્ટલનો કર્યો શુભારંભ. આ સંરચનાથી દેશની દરેક એજન્સી અને રાજ્યની પોલીસ સરળતાથી ઇન્ટરપોલ સાથે જોડાશે, તપાસને મળશે નવો વેગ. હવે નેટ કે પીએચડી વગર બની શકાશે યુનિવર્સિટીમાં આસિસ્ટન્ટ પ્રોફેસર. યુજીસીએ નિયમોમાં કર્યા મહત્વના ફેરફાર. નવા નિયમોમાં પ્રમોશન મામલે એકેડેમિક પરફોર્મર ઇન્ડિકેટર સિસ્ટમનો નહીં કરાય ઉપયોગ. નેપાળમાં સાત પોઈન્ટ એક તીવ્રતાથી ધરા ધ્રુજવાથી લોકોમાં ફફડાટ. તિબેટમાં આવેલા ભીષણ ભૂકંપથી અત્યાર સુધી પંચાણું લોકોના મોત, એકસો ત્રીસથી વધુ ઘાયલ. શિગાત્સે ક્ષેત્રમાં નોંધાયો છ પોઈન્ટ આઠની તીવ્રતાનો ભૂકંપ. પવનની દિશા બદલાતા આગામી અડતાલીસ કલાક કડકડતી ઠંડી પડવાની હવામાન વિભાગની આગાહી. છ પોઈન્ટ બે ડિગ્રી લઘુત્તમ તાપમાન સાથે નલિયા રાજ્યનું સૌથી ઠંડુ શહેર. રાજકોટમાં પણ પારો ગગડીને નવ પોઈન્ટ આઠ ડિગ્રીએ પહોંચ્યો.